નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આવનારું બે હજાર છવ્વીસનું નવું વર્ષ કુંભ રાશિના લોકો માટે કેવું રહેશે અને કઈ બાબતોની સાવધાની રાખવી તથા કેવા ઉપાયો કરવા તેના વિશે આપણે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. કુંભ રાશિના લોકોને સાડા સાતીની પનોતીનું છેલ્લું ચરણ ચાલુ થયું છે અને મિત્રો, આવનારો સમય હવે કુંભ રાશિના લોકોને સાડા સાતીની પનોતીમાંથી ઘણી રાહત હવે મળવા જઈ રહી છે. અને મિત્રો, આવનારા સમયમાં તેમને શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત થાય તેવા સંયોગો ઉત્પન્ન થશે. અને મિત્રો, જે લોકો વ્યવસાયિક ક્ષેત્રે સંકળાયેલા છે તેમને આવનારા સમયમાં શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે મિત્રો. અને મિત્રો, આવનારો સમય વ્યવસાય ક્ષેત્રે ખૂબ જ મહત્વનો સાબિત થશે. વ્યવસાયમાં સહકાર પ્રાપ્ત થતો જોવા મળશે મિત્રો. આર્થિક ઉન્નતિના નવા દ્વાર ખુલતા જોવા મળશે મિત્રો. અને મિત્રો, તમારા મિત્રોનો, તમારા ભાગીદારોનો તથા પરિવારના સભ્યોનો પણ વ્યવસાય ક્ષેત્રે તમને ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થશે. અને મિત્રો, હવે આવનારો આ સમયગાળો તમારા વ્યવસાયની પ્રગતિ માટે ખૂબ જ મહત્વનો બની રહેશે. પરંતુ વ્યવસાયિક ક્ષેત્ર તમારે વિવાદો ટાળવા જોઈએ. સહકર્મચારીઓ સાથે કે ઉચ્ચ અધિકારીઓ સાથે કે તમારા ભાગીદારી સાથે મતભેદો ઊભા ન થાય અને વાદ વિવાદ વધે નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ મિત્રો. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે મિત્રો આવનારો સમય ખૂબ જ સારો સાબિત થશે. કાર્યક્ષેત્રે અટકેલું પદ પ્રમોશન તમને પ્રાપ્ત થશે અને મિત્રો, તમારા કાર્યોની પ્રશંસા થતી જોવા મળશે અને મિત્રો, તમારી કાર્યકુશળતામાં પણ વધારો થશે. કાર્યસ્થળ પર તમારો આત્મવિશ્વાસ વધશે. તમારા હકારાત્મક અભિ અભિગમને લીધે તમારી શિરે નવી જવાબદારી પ્રાપ્ત થશે. સાથે સાથે મિત્રો, તમારી આવકમાં પણ આવનારા સમયમાં વૃદ્ધિ થતી જોવા મળશે.
જે લોકો નોકરી માટે, કારકિર્દી માટે ખૂબ જ પરિશ્રમ કરી રહ્યા છે તેમને આવનારા સમયમાં કારકિર્દીની બાબતમાં મહત્ત્વના શુભ પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. અને મિત્રો, કારકિર્દીમાં તમને શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થશે અને આવનારો સમય કારકિર્દીને લઈને તમારા માટે ખૂબ જ મહત્ત્વનો શુભ સાબિત થશે મિત્રો. જે લોકો વિદેશ અભ્યાસને લઈને કે વિદેશ વ્યવસાયને લઈને ખૂબ જ ખૂબ જ ચિંતિત છે અને વારંવાર પરેશાનીઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે મિત્રો આવનારો સમય હવે ધીમે ધીમે શુભ પરિણામ આપવાનો સાબિત થશે. જો મિત્રો તમે ઇમ્પોર્ટમેન્ટ, એક્સપોર્ટમેન્ટ કે અન્ય વ્યવસાય સાથે સંકળાયેલા છો કે વિદેશ અભ્યાસ માટે પ્રયત્નશીલ છો, તો આવનારો સમય તમારા માટે મિત્રો ખૂબ જ સારો સાબિત થશે. વિદેશ વ્યવસાયને લઈને તમને આકસ્મિક ધનલાભ થઈ શકે છે તથા અભ્યાસની બાબતમાં તમને મનપસંદગીનું સ્થળ પ્રાપ્ત થતું જોવા મળશે. અને મિત્રો, જે લોકો પારિવારિક બાબતોથી ઘેરાયેલા છે, પરિવારમાં મતભેદો ચાલી રહ્યા છે અને પરિવારનો સહયોગ પ્રાપ્ત થતો ન હોય, તો તેમને આવનારા સમયમાં પરિવારથી ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થશે. અને મિત્રો, પરિવારમાં પરસ્પર પ્રેમ સહયોગમાં વૃદ્ધિ જોવા મળશે તથા વડીલોના સાથ સહકારથી, વડીલોની સલાહથી તમારા કાર્યમાં આવતા વિઘ્નો દૂર થતા જોવા મળશે મિત્રો. જીવનસાથી સાથેના મતભેદો દૂર થશે, તણાવ દૂર થશે, સંતાનો તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે અને સંતાનોનો તમારા કાર્યોમાં સહયોગ પ્રાપ્ત થશે મિત્રો. જે લોકો અવિવાહિત છે તેમને આવનારા સમયમાં યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે મિત્રો. તથા સંતાન પ્રાપ્તિને લઈને તમે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો મિત્રો આવનારો સમય તમારા માટે શુભ સાબિત થશે. તથા પ્રેમ જીવનને લઈને એટલે કે લવ લાઈફને લઈને તમે ખૂબ જ ચિંતિત છો, પરિવારમાં મતભેદો, તણાવ ચાલી રહ્યા છે, તો આવનારો સમય મિત્રો તમારા માટે શુભ સમાચાર આપનારો સાબિત થશે. પરંતુ શાસ્ત્રી પક્ષ સાથે તમારા મતભેદ, વિવાદો વધે નહીં તેનું ધ્યાન રાખવું. તમારી વાણી ઉપર સંયમ રાખશો તો ચોક્કસ તમને સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે મિત્રો. સ્વાસ્થ્યને લઈને કુંભ રાશિના લોકો માટે આવનારો સમય થોડીક મુશ્કેલી વાળો સાબિત થઈ શકે છે. મિત્રો, તમારો તણાવ વધી શકે છે. નકારાત્મક વિચારોને લીધે તમારા સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસરો થઈ શકે છે. એટલે કે સ્વાસ્થ્ય માટે સૌથી પહેલાં તમારે હકારાત્મક વિચારો રાખવા પડશે તથા નકારાત્મક વિચારોથી દૂર રહેવું, ક્રોધ અહંકારનો ત્યાગ કરવો પડશે અને નકામી ચિંતાઓથી પણ તમારે દૂર રહેવું પડશે મિત્રો. સ્વાસ્થ્યમાં સાંધાને લગતી સમસ્યાઓ કે પેટને લગતી સમસ્યાઓને લીધે તમને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો. તથા મિત્રો, કોઈ જૂની બીમારી તરફથી તમને પરેશાન કરી શકે, માટે સ્વાસ્થ્યનું તમારે વિશેષ ધ્યાન રાખવું પડશે. નિયમિત સ્વાસ્થ્યની કાળજી રાખવી પડશે. ખાનપાન ઉપર વિશેષ ધ્યાન રાખવું પડશે મિત્રો. તથા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને પણ કેટલીક ચિંતાઓ તમારી મુશ્કેલીઓ વધારી શકે છે મિત્રો. પરંતુ વર્ષના મધ્ય ભાગ પછી ધીમે ધીમે સ્વાસ્થ્યમાં તમને સુધારો જોવા મળશે અને સ્વાસ્થ્યની થતી પરેશાનીઓ દૂર થતી જોવા મળશે મિત્રો. મિત્રો, આવનારો વર્ષ વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ સારું સાબિત થશે. વિદ્યાર્થી મિત્રોને તણાવથી દૂર રહી, આળસથી દૂર રહી, આત્મવિશ્વાસ સાથે તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે મિત્રો. તમે મિત્રો કોઈ કોર્ટ કેસને લઈને કે કોઈ વિવાદને લઈને ફસાયેલા છો તો તેમાં આવનારા સમયમાં ચોક્કસ તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા છે, આર્થિક સમસ્યાઓને લીધે મુશ્કેલીઓ વધી રહી છે, તો ફસાયેલા નાણાં છૂટા થશે, જૂના રોકાણમાં વૃદ્ધિ જોવા મળશે તથા આકસ્મિક ધનલાભના સંયોગો પણ આવનારા સમયમાં બનશે. મિત્રો, તમે કોઈ રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. લોકોનો સહયોગ પ્રાપ્ત થશે. તમારા ઉચ્ચ અધિકારીઓનો તમને સહયોગ પ્રાપ્ત થશે. સાથે સાથે મિત્રો, તમારા માન સન્માનમાં પણ વૃદ્ધિ થતી જોવા મળશે. કુંભ રાશિના લોકોને નવી ગાડી, મકાન કે જમીન ખરીદવા માટે ખૂબ જ પ્રયત્નશીલ હતા, પરંતુ આર્થિક સમસ્યાઓને લીધે એ સપનું સાકાર થતું ન હતું. તો મિત્રો, આવનારા સમયમાં તમને નવી ગાડી, મકાન કે જમીન ખરીદવાનું તમારું સપનું પૂર્ણ થતું જોવા મળશે.
આવનારા સમયમાં પરિવાર સાથે પ્રવાસનું આયોજન થશે તથા વ્યવસાયિક હેતુથી વિદેશ પ્રવાસનું પણ આયોજન થઈ શકે છે અને પરિવારમાં શુભ માંગલિક કાર્યોનું આયોજન થશે. મિત્રો, તમારા શિરે નવી જવાબદારીઓ પ્રાપ્ત થશે તથા તમે જે કાર્ય સ્થળે કાર્ય કરી રહ્યા છો ત્યાં તમારા શિરે નવી જવાબદારીઓની વૃદ્ધિ થશે, તમારી આવકમાં વૃદ્ધિ થશે. સાથે સાથે લોકોનો તમને આવનારા સમયમાં ખૂબ જ સારો સાથ અને સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે મિત્રો. અને મિત્રો, કુંભ રાશિના લોકોને સાડા સાતે ચાલી રહી હોવાથી શનિદેવ કર્મનું ફળ આપે છે, ન્યાયના દેવતા કહેવાય છે, માટે કેટલીક બાબતોનું ધ્યાન પણ રાખવું જોઈએ. જે લોકો અન્ય ખેતી, પશુપાલન કે અન્ય નાના વ્યવસાયો સાથે સંકળાયેલા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારા શુભ પરિણામો લઈને આવવાનું સાબિત થશે. પરંતુ તમારે લોભ લાલચમાં રોકાણો કરવાથી દૂર રહેવું પડશે તથા તમારે શનિદેવની સાડાસાતી ચાલી રહી હોવાથી તમારા કાર્યને લીધે કોઈના આત્માને હાનિ ન પહોંચે તેનું ધ્યાન રાખવું. તમારા સહકર્મચારીઓને સમયસર વેતન આપવું, તમારા સહકર્મચારીઓ સાથે મતભેદો ઊભા ન થાય તેનું ધ્યાન રાખવું, વાદ વિવાદથી દૂર રહેવું, અહંકારનો ત્યાગ કરવો, જુઆ સટ્ટા જેવી ગેરકાનૂની પ્રવૃત્તિઓથી દૂર રહેવું, લોભ લાલચમાં આવીને રોકાણો કરવાથી દૂર રહેવું, વાણીને લીધે મતભેદો ઊભા ન થાય તેનું ધ્યાન રાખવું, નાની નાની બાબતોમાં વિવાદોથી દૂર રહેવું જેવી બાબતોનું તમે ધ્યાન રાખશો તો આવનારો સમય ચોક્કસ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. કુંભ રાશિના લોકોએ દરરોજ ધ્યાન, યોગ, મેડિટેશન કરવું જોઈએ, ઈષ્ટદેવની આરાધના કરવી તથા સાડા સાતીની સાડા સાતી દરમિયાન દરરોજ હનુમાન ચાલીસાના પાઠ કરવા. શનિવારના દિવસે પીપળાના વૃક્ષની નીચે સરસવના તેલનો દીપક કરીને શનિદેવના મંત્રનો જાપ કરવો કે હનુમાન ચાલીસાનો પાઠ કરવો તથા કાળા પશુ પંખીઓની સેવા કરવી. ગરીબ અનાથ કન્યાઓને અભ્યાસને લગતી બાબતોમાં મદદરૂપ થવું જોવું જેવા કાર્યો તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે મિત્રો.
તો મિત્રો, આ અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટના હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.